ગણેશાય નમઃ. નવદુર્ગામાનું સાતમું સ્વરૂપ એટલે માં કાલરાત્રિનું સ્વરૂપ. એકવર્ણી જપાકુણા નગ્નાખરા સ્થિતા, લંબોષ્ઠી કરિકર્ણી તેભ્યા શક્તિ સારિણી, વામપાલા લોલકંઠ ભૂષણા વર્ધુન ધ્વજ કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી. મા દુર્ગાજીની સાતમી શક્તિ કાળરાત્રિ નામે ઓળખાય છે. તેમના દેહનો રંગ ગાઢ અંધકારની જેમ એકદમ કાળો છે. માથાના વાળ વિખરાયેલા છે. ગળામાં વિદ્યુતની જેમ ચમકનારી માળા છે. તેમના ત્રણ નેત્રો છે. એ ત્રણેય નેત્રો બ્રહ્માંડની જેમ ગોળ છે, જેમાંથી વીજળી જેવા ચમકારા થતા રહે છે. તેમની નાસિકાના શ્વાન પ્રશાનથી અગ્નિ ભયંકર જ્વાળાઓ નીકળતી રહે છે. તેમનું વાહન ગર્દભ છે. ઉપર ઉઠેલા જમણા હાથની વરમુદ્રાથી સર્વને વર પ્રદાન કરે છે. જમણી બાજુનો નીચેનો હાથ અભય મુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં લોખંડનો કાંટો તથા નીચેવાળા હાથમાં ખડગ છે. મા કાળરાત્રિનું સ્વરૂપ જોવામાં અત્યંત ભયાનક છે, પણ એ કાયમ શુભ ફળ જ આપનાર છે. એ જ કારણે એમનું નામ શુભંકરી પણ છે. માટે તેમનાથી ભક્તોએ કોઈ પણ રીતે ભયભીત અથવા આતંકિત થવાની આવશ્યકતા નથી. દુર્ગા પૂજાના સાતમા દિવસે મા કાળરાત્રિની ઉપાસનાનું વિધાન છે. આ દિવસે સાધકનું મન સહસ્ત્રાર ચક્રમાં સ્થિત થાય છે. તેમના માટે બ્રહ્માંડની સમસ્ત સિદ્ધાઓ દ્વાર ઉઘડવા માંડે છે. આ ચક્રમાં સ્થિત સાધકનું મન સંપૂર્ણપણે મા કાળરાત્રિના સ્વરૂપમાં અવસ્થિત રહે છે. તેમના સાક્ષાત્કારથી મળનારા પુણ્ય તે ભાગી બની જાય છે. તેના સમસ્ત પાપો વિઘ્નો નાશ થઈ જાય છે. તેને અક્ષય પુણ્ય લોકની પ્રાપ્તિ થાય છે. મા કાળરાત્રિ દુષ્ટોનો વિનાશ કરનારા છે. દાનવ, દૈત્ય, રાક્ષસ, ભૂત, પ્રેત આદિ એના સ્મરણ માત્રથી જ ભયભીત થઈને નાસી જાય છે. તેઓ ગ્રહ બાધાઓને પણ દૂર કરનારા છે. તેમના ઉપાસકને અગ્નિભય, જળભય, જંતુભય, શત્રુભય, રાત્રિભય આદિ ક્યારે લાગતા નથી. એમની કૃપાથી તે સર્વથા ભયમુક્ત થઈ જાય છે. મા કાળરાત્રિના સ્વરૂપ વિગ્રહને પોતાના હૃદયમાં અવસ્થિત કરીને મનુષ્ય એકનિષ્ઠ ભાવે તેમની ઉપાસના કરવી જોઈએ. યમ, નિયમ, સંયમ તેણે પૂર્ણ પાલન કરવું જોઈએ. મન, વચન, કાયાની પવિત્રતા રાખવી જોઈએ. મા કાળરાત્રિ શુભંકરી દેવી છે. તેમની ઉપાસનાથી થનાર શુભોની ગણતરી થઈ શકતી નથી. આપણે નિરંતર તેમનું સ્મરણ, ધ્યાન અને પૂજા કરવી જોઈએ. બોલ શ્રી કાલરાત્રિ માત કી.